ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, અત્યારે શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યો છે અને આ શ્રાદ્ધ પક્ષમાં ગરુડ પુરાણ સાંભળવાનું વિશેષ મહાત્મય છે. તેથી આપણે નિત્ય ગરુડ પુરાણના અધ્યાય સાંભળીએ છીએ. તો આજના આ વિડીયોમાં આપણે આ ગરુડ પુરાણનો ત્રીજો અધ્યાય સાંભળવાના છીએ અને આની પહેલાંના વિડીયોમાં આપણે ગરુડ પુરાણનો પહેલો અને બીજો અધ્યાય સાંભળ્યો હતો. બીજા અધ્યાયમાં આપણે સાંભળ્યું કે પાપી જીવને યમલોક સુધી પહોંચતા યમ માર્ગમાં કયા કયા કષ્ટો વેઠવા પડે છે. તો આજના આ અધ્યાયમાં આપણે સાંભળશું કે તે પાપી જીવને યમ માર્ગના દુઃખો સહન કર્યા પછી કયા બીજા દુઃખો વેઠવા પડે છે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને શેર કરી દેજો કે જેથી તે લોકોને પણ આ શ્રાદ્ધ પક્ષમાં ગરુડ પુરાણ સાંભળવા મળે. તો આવો મિત્રો, હવે આપણે સાંભળીએ આ ગરુડ પુરાણનો ત્રીજો અધ્યાય, યમ યાતનાનું વર્ણન. ભગવાનના કહેવાથી ગરુડે પૂછ્યું, હે કેશવ, યમ માર્ગના દુઃખો સહન કર્યા પછી તે જીવને એક બીજા કયા દુઃખો સહન કરવા પડે છે? ત્યારે ભગવાને કહ્યું, હે ગરુડ, હવે તને હું હૃદયાઘાત, ઝેર નરકનું આદિથી અંત સુધી વર્ણન કહું છું, તે સાંભળ. ગરુડ, બહુભીતિપુરથી આગળ ચોવીસ યોજનવાળા વિસ્તારવાળ યમનગર અંગે જણાવું છું. જીવ યમનગરે પહોંચતા જ અતિ કલ્પાંત કરે છે. ત્યારે ધર્મધ્વજ નામના યમપાલને ખબર આપવામાં આવે છે. દ્વારપાળ તે જીવના સારા નરસા કર્મો ચિત્રગુપ્ત જણાવે છે. હે ગરુડ, જે પાપીએ પાપ કર્મ કર્યું છે તે બધું ધર્મરાજ જાણતા જ હોય છે, છતાં તે ચિત્રગુપ્તને પૂછે ત્યારે ચિત્રગુપ્ત તેના પાપો વિશે શ્રવણને પૂછે છે. શ્રવણલોક બ્રહ્માના પુત્રો છે. તેઓ સ્વર્ગ, પૃથ્વી અને પાતાળમાં ફરનારા છે. તેઓ દૂરનું સાંભળી શકે અને જોઈ શકે છે. તેમની સ્ત્રીઓ પણ દૂર દેખી અને સાંભળી શકે છે. આ બધા શ્રવણ શ્રવણી બધું જાણતા હોવાથી જે ચિત્રગુપ્તને કહે છે કે ત્યારે જેઓ પુણ્યદાન કરીને આવ્યા હોય તેમને મોક્ષ અને સ્વર્ગની ભલામણ કરે છે. તેઓ પાપી જીવ માટે દુઃખ આપનાર બને છે અને જીવના બધા કર્મો સૂર્ય, ચંદ્ર, અગ્નિ, વાયુ, આકાશ, ભૂમિ, જળ, અંતરાત્મા, યમ, દિવસ, રાત્રિ બંને સંધિકાળ જાણતા હોય છે. યમરાજ આ પાપી જીવને પોતાની પાસે બોલાવે છે ત્યારે તે પોતાનું ઉગ્ર સ્વરૂપ પ્રગટ કરે છે. તે સાથે ચિત્રગુપ્ત અને યમદૂતો પણ તેનું ભયંકર સ્વરૂપ ધારણ કરે છે. ત્યારે યમરાજ ચિત્રગુપ્તને તેના કર્મો અંગે પૂછવા જણાવે છે. ત્યારે ચિત્રગુપ્ત જીવને પૂછે છે કે હે પાપી જીવ, તે અહંકારમાં આવી ઘણા ભયાનક પાપ રાજી ખુશીથી કરેલ છે, તેની સજા ભોગવતા હવે કેમ કાંપે છે? ચિત્રગુપ્તનું કથન સાંભળી જીવ રડતો બંધ થાય છે. ત્યારે ધર્મરાજ તેના કર્મો અને સજા જણાવે છે અને ત્યાર પછી યમદૂતો તેને ભયંકર નરકમાં જવા જણાવે છે. હે ગરુડ, યમરાજની આજ્ઞાને અનુસરનાર ચંડ પ્રચંડ આદિ દૂતોને જીવને નરકમાં લઈ જાય છે. એ નરકની પાસે પાંચ યોજન વિસ્તારવાળું અને એક યોજન ઊંચાઈવાળું એક વૃક્ષ કે જેના ઉપર અનેક પાપી જીવો લટકેલ છે, તે અગ્નિ સમાન તેજસ્વી સીમળના ઝાડ પાસે લઈ જઈ તે જીવને સાંકળથી બાંધીને લટકાવીને માર મારવામાં આવે છે. ત્યારે જીવ રડે છે અને ન મારવા જણાવે છે, પણ દૂતો તો તેની વાત ન સાંભળતા લોખંડના શસ્ત્રોથી માર્યા કરે છે. ઘણા માર પડતા જીવ બેસુધ થઈ જાય છે. ત્યારે યમદૂતો તેને કહે છે, તે વખતે અન્નદાન, જળદાન, પિતૃઓનું તર્પણ, સત્સંગ, તીર્થયાત્રા કે દેવપૂજન આમાંનું તે કંઈ પણ કર્યું નથી અને આ સમયે જીવ નીચે પડે છે. તેથી વૃક્ષના પાંદડાથી તેનું શરીર ઘવાય છે, કૂતરાઓ કરડે છે, જેથી જીવ બૂમ બરાડા પાડે છે. ત્યારે દૂતો તેના મોંમાં માટી ભરે છે અને કેટલાક પાપી જીવને કરવતથી વહેરે છે, કેટલાકના કુહાડાથી કટકા કરે છે અને કેટલાકને અગ્નિમાં તપાવે છે, કેટલાકને ઘી તેલમાં તળે છે, તો કેટલાકને હાથીના માર્ગ વચ્ચે નાખવામાં આવે છે, કેટલાકને કૂવામાં, કેટલાકને પર્વત પરથી ગબડવામાં આવે છે, કેટલાકને કીડાથી ખદબદતા કુંડમાં નાખવામાં આવે છે. ત્યાં તે પરેશાન થાય છે અને તે સમયે લેણદારો લેણા લેવા આવી પહોંચે છે અને લેણું આપવા કહે છે. ત્યારે યમદૂતો તે જીવના દેહમાંથી માંસ કાઢીને લેણદારોને આપે છે અને તેને જુદા જુદા નરકોમાં નાખવામાં આવે છે. હે ગરુડ, આવા ચોર્યાસી નરકો આવેલ છે, તેમાં બધા યમદૂતો રહેતા હોય છે અને તેઓ પાપી જીવને જુદી જુદી યાતનાઓ આપે છે. તે જીવ મનુષ્યથી ઉતરતી યોનિમાં જઈ ત્યાં પુષ્ટ યાતનાઓ ભોગવી તે શુદ્ધ થઈને ફરીથી મનુષ્ય દેહ ધારણ કરે છે. ઇતિ શ્રી ગરુડ પુરાણે સારોદ્ધાર યમયાતના નિરૂપણ તૃતીયો અધ્યાય સમાપ્તમ. તો બોલ્ય વિષ્ણુ ભગવાન કી જય. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગરુડ પુરાણનો ત્રીજો અધ્યાય સાંભળ્યો કે તે પાપી જીવને યમમાર્ગના દુઃખો સહન કર્યા પછી કયા બીજા દુઃખો વેઠવા પડે છે. અને આવી રીતે નિત્ય આપણે શ્રાદ્ધ પક્ષમાં ગરુડ પુરાણના બીજા અનેક અધ્યાયો પણ સાંભળવાના છીએ. તો આ તમામ અધ્યાયો સાંભળવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, કે જેથી આપ સૌ લોકોને અમારા અવનવા વિડીયો સૌપ્રથમ મળતા રહે. અને આની પહેલાંના વિડીયોમાં આપણે આ ગરુડ પુરાણનો પહેલો અને બીજો અધ્યાય સાંભળ્યો હતો. આપે જો હજી સુધી તે બે અધ્યાય સાંભળ્યા ના હોય તો અવશ્યપણે આપ તે પણ સાંભળી લેજો. તો મિત્રો, હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ.